2 દિવસ પહેલા આ રામોલ વિસ્તારના જે વસ્ત્રાલ એરિયા છે, એમાં એક પંકજ ભાવસાર અને એના માણસોએ અમુક ત્યાં જાહેર રોડ ઉપર તોડફોડ કરી છે. આજે પંકજ ભાવસાર છે, હમણાં જ પાસામાં એનો એ પાસામાં જઈ આવ્યો છે અને સામેવાળા જે સગરામ છે એ પણ પાસામાં જઈ આવ્યા છે. એ લોકો વિરુદ્ધ ગુનાઓ છે. એ લોકોએ જાહેરમાં જે બડા એ ભય ફેલાવવાની કોશિશ કરી છે, એની અમે બહુ ગંભીર નોંધ લીધી છે અને પોલીસ ખૂબ જ કડક કાર્યવાહી એમાં કરી રહી છે. અત્યાર સુધી 14 આરોપીઓ આપણે પકડી લીધા છે. એમાં એક જુવેનાઇલ છે અને 13 બીજા આરોપીઓ છે. 13 જે આરોપીઓ છે અત્યારે 4 દિવસની રિમાન્ડ ઉપર છે અને એ લોકોએ જે ગેરકાયદેસર જે અહીંયા જે બાંધકામ કર્યા છે એ કોર્પોરેશન એને ડિમોલિશ પણ કરી રહી છે અને આપણે પોલીસ બંદોબસ્ત આ અંગે આપેલા છે. અને હું કહેવા માંગુ છું કે જે આ રીતેના જે શરારતી તત્વો જે કંઈ આ રીતે કૃત્ય કરશે, જો જાહેર રોડ ઉપર અને આ રીતેના જે ભય ફેલાવશે, પોલીસ એને બહુ કડક રીતે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરશે.
પોલીસનો ડર હોવો જોઈએ અને જે આવા ગુંડા તત્વો જે જાહેરમાં આ રીતે આવી જાહેરમાં આવી તલવાર અને હથિયારો દ્વારા અને મહિલાઓ ઉપર તેમજ આમ જનતા ઉપર જે રીતે ધ્રાક એ લોકોએ કરી અને જે ઘટનાક્રમ બની, જે એક નિંદનીય છે, એનો વખોડી કાઢવા જેવો છે કે જે ગૃહ મંત્રાલયે આમાં ખરેખર આગળના સ્ટેપ્સ બહુ સિરિયસલી અને આવી ઘટનાઓ હવે ફરી ક્યારે ના બને એ અંગે તકેદારી રાખવી જોઈએ.
આવી ઘટનાઓ આજ સુધી આપણે માત્ર ને માત્ર પિક્ચરમાં જ જોઈ છે એવું કહેવાય અને આપણા યુપી અથવા બિહાર બાજુ, અમદાવાદમાં આવી ઘટના લગભગ મેં જન્મ્યા પછી પહેલી વાર જોઈ. તો આવી ઘટનાઓ ખૂબ જ નિંદનીય છે. આવા અસામાજિક તત્વોનો સખત પાઠ ભણાવવો ખૂબ જરૂરી છે, કેમ કે આ શાંતિપ્રિય અમદાવાદ છે. આ અમદાવાદમાં આ પ્રકારની ઘટનાઓ ક્યારેય સાંખી ના લેવાય અને આવા જે અસામાજિક તત્વો છે તેમાં એક ખૂબ જ ગંદા પ્રકારનો મેસેજ જાય કે આવું ઘટના અમદાવાદમાં.